મારું નામ મુકેશ ઉપાધ્યાય છે ઇમરજન્સી રેસ્ક્યુ ફોર્સ રેસ્ક્યુ કમાન્ડન્ટ છું અને આ જે સાપ છે આ છે સાપમાં ઝેરી આવે અને આ ટાઈમના ઠંડકને લઈ અને બહાર આવી જાય જ્યારે બી તમને સાપ દેખાય કે એને કંઈ નુકસાન ન પહોંચાતા ડાયરેક્ટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ યા આપણે જો રેસ્ક્યુ કરતા છે એ રેસ્ક્યુ કરવા મતલબ બોલાવી લેજો અને આ સાપ જો તમને કઢે તો તત્કાલીન તમને હોસ્પિટલમાં જવું પડશે એને ચેન વાઇપર બી કહે એટલે કે ચેન એક સરખાના બોડી પર રહેડો રહે ટ્રાયંગલ હોય એના એ લખેલું રહે એથી તમે ઓળખી શકો કે આ વાઈપર છે અજગર નહીં આ ભૂલ નહીં કરતા અજગર સાથે પકડવાનું ક્યારેય બી કોશિશ નથી થતા કોઈ પણ સાપ તમે પકડતા નથી એ એક્સપર્ટ ના કામ છે એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ના કામ છે એ લોકો ના કરવા દેવા આ કઈ સોસાયટી થી તમે રેસ્ક્યુ કરી રહ્યા છે ને આ સોસાયટી નામ શું છે ભવાની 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 રેસિડેન્સી અને આ મેર ભાઈ છે એને પાસે નંબર હતો એને મને કોલ કર્યો એ બોલ્યો બી કે આજગર છે મે ઓલા અને આજગર ના હોય કદાચ વાઇપર જ હશે એટલે એનાથી દૂર ને અને જેટલું કોઈરા હોય એને દૂર રાખો દૂર રાખવાનું